હા જિગ્નેશભાઈ, હું તમારી સાથે કાલે અહીંયા બનાવ બન્યો?
હા,
આપણે જે બન્યું ને જે એ એ કહેવાનું.
એ અમે બસમાં હતા, મીટિંગમાં ગયા હતા.
હા, કઈ મીટિંગમાં?
આમ આદમી પાર્ટી.
હા, ક્યાં ગામ?
કેજરીવાલની. ગામનું નામ ચોટીલા બાજુ આવ્યું.
હા.
સાયલા.
હા, પછી?
એમાં એને ફોન કર્યા.
અહીંયાથી મીટિંગમાં આવ્યા પછી?
હા, વળતા.
હા.
ઈ કે તમે કેટલે પૂગ્યા છો? ઈ કે તમારા ઈ કે કોણ કોણ છો? ઈ કે નામ દે ને ઈ કે બધેને મારવાના.
હમ
જે દર્શાવ જે છે ને ઈ બધું કહી દે.
હમ પછી?
અને તમારે ઈ કે ઢેઢા હોય કે મકાન બધે ના ઈ કે પાડી નાખે સવારે.
હમ
હા, મારી નાખવાની ગાળું દીધી જેમ આવે એમ.
બરાબર. બરાબર બરાબર છે. એટલે તમે આજે આમ આદમી પાર્ટીમાં ગયા હતા એટલે થયું ને આ બનાવ બન્યો ને?
હા.
નકર તો બાકી બધું બરોબર હતું.
હા, એમ કોઈ જાતનો વાંધો નથી.
બરોબર. એ શું છે એ ભાઈ અહીંયા, એનું નામ શું છે?
ચેતનભાઈ.
ચેતનભાઈ દિનેશભાઈ ધાના.
બરોબર. એ શું હોદ્દો ધરાવે છે અહીંયા?
સરપંચ.
ઉપસરપંચ છે અહીંયા અને ભાજપ તાલુકા પ્રમુખ છે. બરોબર. હવે તમારે શું કરવાનું છે આગળ?
હવે આગળ આ વસંતભાઈ કે ઈ રીતે હાલવાનું તમારે પાછળ.
તમે ન્યાય માંગવાના છો?
ન્યાય, ન્યાય.
કે ફરિયાદ બરિયાદ કોઈ વસ્તુ કરવાની છે?
હા. હા.
બરોબર, કાયદેસર જ હાલવાનું છે.
હા.
બરોબર. એટલે કદાચ તમને કોઈ કઈ સમજાવે કારવે તો?
નહીં નહીં નહીં, વસંતભાઈ કે એવું.
વસંતભાઈ ચાવડા કે એમ જ થાય?
હા.
બરોબર.
અને એની હારે ક- મારવામાં લાઈટ એને બંધ કરાવી દીધી હતી.
ક્યારે બંધ કરાવી દીધી લાઈટ?
હા, બસમાં જ. અને દસ પંદર જણા હતા ઈ હારે.
એની સાથે?
હા.
બરોબર છે. અને એ લોકોએ લાઈટ બંધ કરાવી
બંધ કરાવી દીધી.
મારવા આવ્યા. પછી કઈ ધમકી બમકી દીધી કોઈને?
મોબાઈલ લઈ લીધો, રેકોર્ડિંગ ઓલા ડિલીટ કરવા હતું. હા, proof.
Recording delete કરવા હાટુ કોની પાસેથી મોબાઈલ આપી?
મારી પાસેથી.
બરોબર છે. તો પછી મોબાઈલ દીધો પાછો?
હા.
લોક કરેલો હતો એટલે એનાથી ખુલ્લો નહીં.
હા.
બરોબર. પછી કઈ પછી રાતે કઈ બનાવ બન્યો નથી ને?
નહીં નહીં.
એટલે રાતે લાઈટ કાપી નાખી.
શરીરના ગો- ગોદા મારવાની, તલવારો મારવાની ધમકી મને મારી અને પટેલના રમેશભાઈ ધામેલિયા છે એને મારી.
ધામેલિયા?
હા, એને અત્યારે બોલાવવાના.
કેમ, હું કામે?
ઈ- ઈ લઈ ગયા તા, ઈ લઈ ગયા તા જી.
રમેશભાઈ ધામેલિયા લઈ ગયા હતા?
હા.
હારે ગયા.
તો રમેશભાઈ ધામેલિયાને ગાળો નહોતી દીધી ને તમને હું કામ દીધી?
એને ગાળ્યું દીધી, બધેને ગાળ્યું દીધી.
એને દીધી.
ચાર પાંચ જણાને ફોન કર્યા હતા એને.
બસમાં એટલે
અમુકે સ્વિચ ઓફ કરી દીધા.
બરોબર છે. તમને ઘરે આવીને ધમકી દીધી?
હા.
બરોબર, ફોનમાં દીધી ને ઘરે આવી?
હા.
બસમાં હતા ત્યારે.
બસમાં હતા ત્યારે, બરોબર. રાતે લાઈટ કાપી નાખી?
હા, લાઈટ કાપી.
આઠ દસ જણા આવ્યા હતા.
હા.
સાત આઠ જણા હતા ભેગા હતા.
એના માણસો છે આવડા જે કોળીના છે ને, સાત આઠ જણા.
હાલો.
એનો સભ્ય એક પ્રતાપ છે.
હા.
એ એ હોતે હતો.
એ શું છે?
એણે મોબાઈલ આંચકી લીધો.
એને જ મોબાઈલ આંચકી લીધો અને એ- હા,
હા.
ગ્રામ પંચાયત.
સરપંચ નો સભ્ય અને એ મારવા મારવા આવવામાં ઈ હતો મો- આ મોર.
બરોબર, એનું શું નામ છે?
પ્રતાપભાઈ.
પ્રતાપભાઈ.
બાબુભાઈ મોરવાડી.